ગઈકાલના રોજ સતવારા સમાજ ઉત્કર્ષ મંડળ વડોદરા દ્વારા વાર્ષિક સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ઇનામ વિતરણ, સાંસ્કૃતિક કાર્યક્રમ અને સમાજમાં કારીગર ભાઈઓનું સન્માન માટે સૌ ભેગા મળીને સુંદર આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સતવારા સમાજની બહેનો અને બાળકો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સમાજ કલ્યાણ માટે યોગદાન આપી સન્માન કરવામાં આવ્યું હતું અને સમાજને કઈ રીતે આગળ વધારવામાં આવે એ માટે સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખશ્રી અને તંત્રીશ્રી તથા બીજા બધા કાર્યકર્તા પણ ઉપસ્થિત રહ્યા હતા.
રમેશભાઈ ખસિયા.
જી, આજે જે સતવારા સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા આયોજિત પ્રોગ્રામ કેટલા વર્ષથી કરવામાં આવ્યો છે?
રાહુલ રમેશભાઈ ખસિયા. આ પાંચને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર આવી જશે, આ બાજુ ડાબી બાજુ આવશે.
સાહેબ, અમે સતવારા સમાજ વડોદરા 1995થી અમારા સમાજની રચના થઈ છે. વડોદરાની અંદર બહુ જ નાના પાયે અમારો સમાજ હતો. આખા વડોદરામાં એવું સમજો કે માંડ 20 ઘર, 10 ઘર આખા વડોદરામાં સાયકલ લઈને એકબીજાના ઘરે જઈ ભેગા કરી કરીને અમારા વડીલોએ બધાએ સમાજને ભેગો કરીને આ સમાજની રચના કરેલી છે.
આશરે કેટલા વર્ષથી આ સમાજ એકત્રિત થયો છે?
1995થી સાહેબ.
આજે જે એકત્રિત થયા છો, તો કયા કેટલા મતલબ મીન્સ વડોદરાનો જ ફક્ત સમાજ છે કે અલગ અલગ એરિયા વાઇઝ?
હા જી નહીં, અમે ફક્ત વડોદરાના જ છીએ. અમે લગભગ 6,000થી 7,000 માણસો અમારો સમાજ છે વડોદરાની અંદર. અમે યુવા મેળો કરીએ છીએ. અમારા સમાજને એકત્રિત કરવા માટે અમે બધું જ કરીને અમારો સમાજ બહુ જ જાગૃત છે સાહેબ. અમારે વર્ષમાં એક જ વાર કાર્યક્રમ કરીએ છીએ, પણ અમારે તમે જુઓ જગ્યા નથી ખુરશીમાં બેસવાની ક્યાંય. એટલે અમારો જે પણ જગ્યા રાખીએ તે ઓછી પડે, કહેવાનો મતલબ. એટલે લોકો બહુ જ અમારી સાથે જોડાય છે અને અમે સમાજનું એવું કામ કરીએ છીએ કે નાના એકબીજાને સાથે લઈને ચાલવાનું, નાના મોટા ભાઈઓનું હાથથી ખભેથી ખભો પકડીને ચાલવાનું, બ્લડ ડોનેશન કરીએ છીએ, અમે નોટબુકનું વિતરણ કરીએ અમારા બાળકો માટે, અમે યુવા મેળો કરીએ છીએ. અમારો આગળનો હવે ગોલ છે કે અમારા સમાજ માટે એક તો અમારી હોસ્ટેલ છે કારેલીબાગની અંદર, ત્યાં અમારે ત્યાં 35થી 40 વિદ્યાર્થીઓ છે બહાર ગામથી આવતા હોય ભણવા માટે, એમને લોકો માટે રહેવાની વ્યવસ્થા સરસ મજાની છે, એ લોકો ભણવા આવે છે. હવે અમારે આ પાર્ટી પ્લોટની જગ્યાઓ બહાર શોધવી પડે છે. અમારો સમાજ વધારે થઈ ગયો, અમે મોટી જગ્યા શોધી રહ્યા છીએ. આવતા વર્ષે અમારો ગોલ છે, આજે અમે નક્કી કર્યું છે કે આવતા વર્ષોમાં અમે અમારી સફળતા જરૂર મળશે અમને.
જે રીતે આજે સમગ્ર સમાજ તમારો એકત્રિત થયો છે, તો આજે સવારથી લઈને કયા કયા પ્રકારના કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યા?
હા, આજે સવારની અંદર યુવા મેળાનો કાર્યક્રમ હતો. યુવા મેળાની અંદર 11મો વર્ષથી અમારો 11મો યુવા મેળો હતો, 11 વર્ષથી અમે કરીએ છીએ, 11મો હતો. અમારે ત્યાં મુંબઈથી આખા ગુજરાતમાંથી ટૂંકમાં અમારો સમાજ આવે છે યુવા મેળાની અંદર. ને અમારે ત્યાં આ યુવા મેળો એક એવું સરસ મજાનું પ્લેટફોર્મ છે કે એકબીજાનું ભણતર, એજ્યુકેશનની સિટીથી સિટીની અંદર ખબર ના હોય કે મારા લેવલનું મને પાત્ર મળશે કે નહીં, પણ આગળનું એવું છે કે યુવા મેળાની અંદર તે ઘરે ગમે તે ડૉક્ટરની સામે ડૉક્ટરનું સામે મળી જાય, કહેવાનો અર્થ મારો એ છે. એટલે અમને બહુ સારી સફળતા મળે છે અને અમારે ત્યાં રિઝલ્ટ બહુ સારામાં સારું છે. એવું માનો કે આજે અમારે ત્યાં લગભગ 80 જેવા ફોર્મ હતા, તો 80માંથી 30એકનું તો અમને રિઝલ્ટ મળે જ છે.
છોકરાઓ.
એટલે અમારે ત્યાં રેશિયો બહુ સરસ છે.
જે સતવારા સમાજ છે તેમાં પ્રમુખ અને ઉપપ્રમુખ થઈને ટોટલ કેટલા સભ્યો તમારી સાથે જોડાયેલા?
હા, અમારે ત્યાં આ વર્ષની અંદર અમારી 15 જણાની ટીમ છે. એમાં મને પ્રમુખ પદ તરીકેની હું સેવા આપી રહ્યો છું. બાજુમાં છે અમારા લાલાભાઈ છે, અમારા મંત્રી છે અને અમારી 15 જણાની ટીમ છે. બાકીના ટ્રસ્ટી, ઉપપ્રમુખ, આવી રીતના બધાની અમારી કારોબારીની ટીમ છે, સરસ મજાની મંડળની.
છેલ્લો સવાલ, જે રીતે આજે સવારેથી લઈને સાંજ સુધી પ્રોગ્રામ છે, તો એક એવું બી જાણવા મળ્યું છે કે સાંસ્કૃતિક કાર્યક્રમ જે રીતે રાખવામાં આવ્યો છે.
હાજી સાહેબ, અમારા છોકરાઓ ભૂલકાઓ બહુ જ ઉત્સુક હોય છે. એને અમે છે ને સાંસ્કૃતિક કાર્યક્રમ કરીએ. બીજા બધા સમાજની અંદર અથવા તો બીજા બીજા ગામની અંદર અમારા જ સમાજના લોકોને ફર્સ્ટ, સેકન્ડ ને થર્ડના ત્રણ ઇનામ જ આપતા હોય છે. જ્યારે અમારે ત્યાં કેવું હોય છે કે જે છોકરો હોય, જે ભણતો વિદ્યાર્થી હોય, બાળક હોય, 1થી લઈને 12 સુધીમાં અમે દરેકને ઇનામ આપીએ છીએ. એટલે છોકરાઓ ઇનામની લાલસામાં અને જે સ્ટેજ પર નાટક કરશે કે કોઈ પણ કૃતિ રજૂ કરશે તો એને પણ અમે ઇનામ આપીએ છીએ. એટલે છોકરાઓને બહુ જ મમ્મી પપ્પાને કે પપ્પા આપણે સમાજમાં જવાનું, મમ્મી પપ્પા ના હોય તો અમારા છોકરાઓ લઈને આવે, એવું કાર્ય કરીએ છીએ સાહેબ અમે.
શું નામ આપનું?
મારું નામ કિશોરભાઈ દલવાડી.
જે રીતે આપ સતવારા સમાજના મંત્રી તરીકે જાણીતા છો, તો એટલે કેટલા વર્ષોથી તમે મંત્રી પદ અહીંયા નિભાવ્યું છે?
છેલ્લા હું 17 વર્ષથી આ પદ સંભાળી રહ્યો છું. ઘણું બધું શીખવા મળ્યું છે અને ઘણું બધું ઓલ ઓવર ગુજરાતમાં અમે એવું સારી એવી નામના મેળવી છે. સતવારા સમાજ ઉત્કર્ષ મંડળ વડોદરા થકી અમે લગભગ જે અમારા સતવારા સમાજમાં જે બી કાર્યો થાય છે એ કોઈપણ ગામમાં હોય તો એમાં એ લોકોને મદદરૂપ અમે થતા હોય છે.
તમે જે રીતે કીધું કે આસપાસના ગામો, તો જરા એ ગામનું નામ જાણી શકો છો?
અમે અમારા સૌરાષ્ટ્રના જેટલા ગામ છે, આ બાજુ ઉત્તર ગુજરાત છે, જામનગર, જામખંભાળિયા, ઉત્તર ગુજરાતથી લઈને આ બાજુ બોમ્બે સુધી અને લગભગ બધા જેટલા પણ અમારા રહીશો છે જ્યાં જ્યાં વસે છે એ બધા જ અમે મદદરૂપ થાય છે. કારણ કે અમારી હોસ્ટેલ છે ત્યાં છોકરાઓ ગામ ગામથી, નાના ગામડાઓમાં વ્યવસ્થા નથી હોતી કોલેજોની, તો એ લોકોને અહીંયા રાહત દરે અમે રાખીએ છીએ, એ લોકોની વ્યવસ્થા કરી આપીએ છીએ.
જે સતવારા સમાજ છે તે વર્ષમાં એકવાર એકત્રિત થાય છે, તો એમાં ફક્ત જે રીતે તમે કીધું વડોદરા, પણ કોઈ દિવસ એવું સર્જાયું છે કે જે આખા ગુજરાતનો એક પ્રોગ્રામ તમારે બન્યો હોય?
હલો, હવે આપણે જે
હા, એવું ટૂંકા ગાળામાં જ હવે થોડાક ટાઈમ પહેલાં જ અમારું ગાંધીનગર એક જે સમગ્ર ગુજરાત લેવલે એક અમારી નવી એક ત્યાં જે સરકારી ભરતી હોય એની માટેની એક આપણે ત્યાં નવી અમારી એક
મીડિયાનો ઇન્ટરવ્યુ ચાલુ છે, થોડી શાંતિ રાખીશું આપણે, ઝડપી પતી જાય એમ છે.
એટલે એ બોર્ડિંગ ઊભી થઈ રહી છે, તો એના માટે ત્યાં અમે એકત્રિત થયા હતા. ત્યાં અમારે લગભગ વડોદરા તો નહીં પણ દરેક ગામ ગામથી આખા ગુજરાતની પબ્લિક ત્યાં આપણે આવી રહી.
શું નામ આપનું?
મારું નામ લાલાભાઈ ખાંદરા.